BHAVNAGAR જિલ્લાના પાલીતાણા ખાતે છરી પાલિત સંઘનું ભવ્ય આગમન. પરમ પૂજ્ય આચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં યોજાતા મોટી સંખ્યામાં લોકો તેમાં સામેલ થયા હતા. ઘોઘાથી શત્રુંજય તીર્થના ભવ્ય પદયાત્રા સંઘમાં હજારો ભાવિકો સામેલ થયા. બારસો અધિક ભાવિકો આમાં સામેલ થયા હતા. ભવ્ય પદયાત્રામાં હાથી, ઘોડા, બેન્ડ બગી સાથે સંઘનું નગર પ્રવેશ થયો હતો. પરમ પૂજ્ય આચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ઘોઘાથી પાલીતાણા શેત્રુંજય મહાતીર્થનો પદયાત્રા સંઘ પાલીતાણા નગરમાં પ્રવેશ થયો હતો. સંઘપતિ માતૃ રેમીબાઈ ગણેશ મલજી ચૌહાણ, પવનબેન રમેશકુમાર ચૌહાણ પરિવાર દ્વારા આયોજિત છરી પાલિત સંઘનું ઘોઘાથી પાલીતાણા આયોજન કરવામાં આવ્યું હતું.
ઘોઘા તીર્થથી શત્રુંજય તીર્થાધિરાજની પદયાત્રાનો સંઘ અમારી નિશ્રામાં મુંબઈના પુણ્યવંતા પરિવાર પવનબેન રમેશજી ચૌહાણે યોજ્યો. અનેક રીતે આ સંઘ બીજા સંઘ કરતાં વિશિષ્ટ ભાત પાડે એવો બન્યો છે. પહેલી વાત બની સંખ્યાની, સાડા બારસોથી વધુ સંખ્યામાં પદયાત્રાના યાત્રિકો આ સંઘમાં જોડાયા અને ચાલીને બધા યાત્રા કરી. બીજી વિશેષતા, મોસ્ટલી આવા સંઘમાં એજેડ વ્યક્તિઓ વધારે હોય, એના બદલે નાની વયની વ્યક્તિઓ આ સંઘમાં વધારે હતી. લગભગ આઠથી બાર વર્ષના એંશી બાળકો અને એવરેજ પંચોતેર ટકા લોકો બાવીસથી પિસ્તાળીસ વર્ષની ઉંમરના યંગસ્ટર આ રીતે આમાં જોડાયું. એ આ સંઘની સૌથી મોટી ઉપલબ્ધિ. સંઘપતિ પરિવારની ઉદારતા એટલી જબરજસ્ત હતી, વ્યવસ્થાઓ અન્ય સંઘો કરતાં કંઈક અલગ પ્રકારની આ સંઘમાં આપવામાં આવી હતી. એનાથી પણ ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા. રસ્તામાં અને ઘોઘામાં જે જરૂરિયાતો હતી એને ઉદાર દિલે પૂર્ણ કરી. નવખંડા પાર્શ્વનાથ ભગવાનને સત્યાવીસ લાખ રૂપિયાની અંગી એમને સમર્પિત કરી.
अ, हम नौ दिवसीय चरीपालित संघ अ, श्री आचार्य गुरु राजरत्न सूरी महाराज साहब के निश्रा में हम ये नौ दिवसीय भव्य चरीपालिक संघ लेकर आए हैं। हमारे संघ में बारह सौ नब्बे यात्रिक हैं, जिसमें सत्तर बच्चे हैं, यंगस्टर्स हैं और ओल्ड एज भी है। तो हम सारे यात्रिकों को यात्रा करवा रहे हैं और भावपूर्वक और हर्षोल्लास से दादा की ध्वजा चढ़ाने जा रहे हैं। इसमें हमारी निश्रा दे रहे हैं गुरु राजरत्न सूरी महाराज साहब, जिनके पावन आशीर्वाद से और जिनके प्रेरणा से ये संघ निर्विघ्न समर्पित होने जा रहा है। और हम दादा की ध्वजा कल एक तारीख दो हज़ार पच्चीस को दादा की ध्वजा चढ़ाने वाले हैं।